નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી જિલ્લાના આરોગ્ય કેન્દ્રમાં સલામત પ્રસ્તુતિ કરાવી બાળક અને માતાને જરૂરી આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવી. માતાના આરોગ્યનું નિરીક્ષણ, બાળકના વિકાસની દેખરેખ, પોષણ અને રસીકરણની સેવાઓ દ્વારા માતા અને બાળકના આરોગ્યમાં સકારાત્મક સુધારો થઈ રહ્યો છે. નમોશ્રી યોજના હેઠળ સગર્ભા ધાત્રી માતાને પ્રસૂતિ પહેલા જ અને પછી મળતી તમામ સહાયનો લાભ આપવામાં આવે છે. રાજ્યમાં માતા મરણ અને બાળમરણનો દર ઘટાડવા, વસ્તી સ્થિરતાનું કરવા તથા જાતિ પ્રમાણની અસમાનતા ઘટાડવાના લોકકલ્યાણકારી ઉદ્દેશો હાંસલ કરવા સગર્ભા અને જાતિ માતાઓ માટે ચિરંજીવી યોજના, કસ્તુરબા પોષણ સહાય યોજના, જનની સુરક્ષા યોજના, પોષણ સુધા યોજના, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, કિશોરી શક્તિ યોજના તથા અન્ય આરોગ્ય સેવાઓ અંતરિયાળ વિસ્તાર સુધી પહોંચાડી તમામ સ્તરની મહિલાઓને ગુણવત્તાસભર અને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડી સતત સફળ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.